શારદીય નવરાત્રિની આ પાવન પર્વ પર ઘટ સ્થાપના કરવાની સંપૂર્ણ વિધિ, શુભ સમય અને મુહૂર્ત કયા છે તે વિશે આજે આપણે જાણીશું. તો આ વખતે અશ્વિન માસના શુક્લ પક્ષની પડવો એટલે કે પ્રતિપદા તિથિ એકવીસમી સપ્ટેમ્બરના રોજ મધ્યરાત્રિએ એક વાગ્યાને ત્રેવીસ મિનિટે શરૂ થઈ રહી છે અને આ તિથિ બાવીસમી સપ્ટેમ્બરના રોજ મધ્યરાત્રિએ બે વાગ્યાને પંચાવન મિનિટે સમાપ્ત થશે. પંચાંગ અનુસાર ઘટ સ્થાપના બાવીસમી સપ્ટેમ્બરના રોજ સવારે છ વાગ્યાને નવ મિનિટથી લઈને આઠ વાગ્યાને છ મિનિટની વચ્ચે કરી શકાય છે. જો આ સમયગાળા દરમિયાન તમે ઘટ સ્થાપના ન કરી શકો તો તમે અભિજીત મુહૂર્તમાં પણ પ્રાતઃકાલીન ઘટ સ્થાપનાની વિધિ કરી શકો છો. આ દિવસે અભિજીત મુહૂર્તનો સમય સવારે અગિયાર વાગ્યાને ઓગણપચાસ મિનિટથી લઈને બાર વાગ્યાને આડત્રીસ મિનિટની વચ્ચે રહેશે. નવરાત્રિના પહેલા દિવસે બ્રહ્મ મુહૂર્તનો સમય સવારે ચાર વાગ્યાને પાંત્રીસ મિનિટથી લઈને પાંચ વાગ્યાને બાવીસ મિનિટની વચ્ચે રહેશે. જો તમે પ્રાતઃકાળમાં દેવી દુર્ગાની પૂજા, તેમની સ્થાપના અથવા તો કળશ સ્થાપના કરવા ઈચ્છો છો તો તેનો સમય સવારે ચાર વાગ્યાને અઠ્ઠાવન મિનિટથી લઈને છ વાગ્યાને નવ મિનિટની વચ્ચે રહેશે. આ પ્રાતઃકાલીન સંધ્યાનો સમય છે જેમાં પ્રાતઃકાલીન પૂજા કરવામાં આવે છે. આથી જો આમાંથી કોઈ પણ સમયે તમે ઘટ સ્થાપના કે કળશ સ્થાપના કરો છો તો આને સૌથી શુભ સમય માનવામાં આવ્યો છે. ચાલો હવે જોઈએ કે ઘટ સ્થાપના માટે કઈ કઈ સામગ્રીની જરૂર પડશે. સૌથી પહેલા આપણને કળશ એટલે કે ઘડાની જરૂર પડશે. આ ઘડો તમે માટી, પિત્તળ કે પછી તાંબાનો લઈ શકો છો, પણ ધ્યાન રહે કે તે એકદમ સ્વચ્છ હોય. જો માટીનો ઘડો ઉપયોગમાં લેવા જઈ રહ્યા છો તો નવો ઘડો લેવો સૌથી ઉત્તમ ગણાય છે. તેનો પહેલા ક્યારેય ઉપયોગ ન થયો હોય તેવો ઘડો લેવો. અને જો પિત્તળ કે તાંબાનો ઘડો લઈ રહ્યા છો જેનો તમે દર વર્ષે ઉપયોગ કરો છો તો તેને સારી રીતે સાફ કરીને જ ઉપયોગમાં લો. તે ઉપરાંત ગંગાજળ, આંબાના પાન, શ્રીફળ એટલે કે જટાવાળું નાળિયેર એટલે કે છોલેલું નાળિયેર ન હોય તેવું, ચોખા અથવા અક્ષત, સોપારી, હળદરની ગાંઠ, સિક્કા, કાચો દોરો અથવા જેને મૌલી પણ કહેવાય છે, જવના દાણા અથવા સપ્તધાન્ય, લાકડાની ચોકી કે પાટલો અને લાલ વસ્ત્ર. આ ઉપરાંત અક્ષત, ગુલાલ, કંકુ વગેરે પણ જરૂરી છે. ચાલો હવે જોઈએ કે ઘટ સ્થાપનાની વિધિ શું છે તે જાણીએ. નવરાત્રિના પહેલા દિવસે મા આદ્યશક્તિની પૂજા આરાધના કરવા માટે પ્રથમ દિવસે સૌથી પહેલા બ્રહ્મ મુહૂર્તમાં જાગી જવું જોઈએ. જાગ્યા પછી પોતાના નિત્યક્રમ પૂર્ણ કરી સ્નાન વગેરે દ્વારા સ્વચ્છ થવું અને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરવા જોઈએ. ત્યારબાદ સૌથી પહેલા પોતાના ઘર અને મંદિરના સ્થાનને સ્વચ્છ કરવું જોઈએ. પછી તેના પર ગંગાજળ છાંટીને તે સ્થાનને પવિત્ર બનાવી લો. કેટલાક ઘરોમાં કેટલાક લોકો દેવી દુર્ગાની સ્થાપના કરતા પહેલા ગાયના છાણથી તે ભૂમિને લીપે છે. તેનાથી તે ભૂમિ વધુ પવિત્ર થઈ જાય છે. તેના પર ગંગાજળ કે ગૌમૂત્રનો પણ છંટકાવ કરવામાં આવે છે. જો તમારા માટે આ શક્ય હોય તો તમે કરી શકો છો. જો ન કરી શકો તો તમે સામાન્ય રીતે તે સ્થાનને સ્વચ્છ કરી લો. તેના પર ગંગાજળના થોડા ટીપા છાંટીને અથવા ગૌમૂત્ર છાંટીને તેને સ્વચ્છ અને પવિત્ર કરી લો. ત્યારબાદ ઘટ સ્થાપના માટે સૌથી પહેલા ઉત્તર કે પૂર્વ દિશા તરફ મુખ કરીને એક આસન પર બેસી જાઓ. જો આ આસન કુશ ઘાસનું હોય તો સૌથી સારું છે. જો ન હોય તો કોઈ પણ સ્વચ્છ આસનનો ઉપયોગ કરી શકો છો.
હવે સૌથી પહેલા એક ચોકી તૈયાર કરો. તેની ઉપર સ્વચ્છ અને શુદ્ધ લાલ વસ્ત્ર પાથરો. તેના ઉપર ઘઉં કે ચોખાના દાણા પાથરીને કમલ કે પછી કળશ સ્થાપનનું આસન તૈયાર કરો. તમે આના દ્વારા એક રંગોળી પણ બનાવી શકો છો. હવે તેની ઉપર તાંબા, પિત્તળ કે પછી માટીના કળશની સ્થાપના કરો. જે કળશની સ્થાપના કરવાની છે તેમાં સ્વચ્છ જળ ભરો અને આ જળ ગળા સુધી ભરેલું હોવું જોઈએ. ત્યારબાદ આ કળશના ઉપરના ભાગમાં આંબાના લીલા પાન પાથરો અને કળશની અંદર દુર્વા, સોપારી, સિક્કો અને હળદરની ગાંઠ રાખો. હવે આ કળશને ચોકી પર સ્થાપિત કરો.
કળશની ઉપર કંકુથી પાંચ કે સાત ચાંદલા કરો. આ કળશને મા આદ્યશક્તિના સ્વરૂપમાં સ્થાપિત કરવામાં આવે છે, જેની નવ દિવસ સુધી અબીલ, ગુલાલ, કંકુ, અક્ષત, સુગંધિત પુષ્પો વગેરેથી દરરોજ પૂજા કરવી પડે છે અને નવ દિવસ સુધી ધૂપ દીપ કરીને મા આદ્યશક્તિની આરાધના, તેમની આરતી અને સ્તુતિ કરવામાં આવે છે. નવરાત્રિના પહેલા દિવસે કળશ સ્થાપનાની સાથે જ જવ પણ વાવવામાં આવે છે. કેટલાક લોકો તેમાં સપ્તધાન્ય વાવે છે, જેમાં શાકંભરી દેવીના દેહમાંથી ઉત્પન્ન થયા છે અને તેમનું આટલું મહત્વ કેમ છે તેની પાછળ પણ એક પૌરાણિક કથા છે. તેનું પ્રમાણ આપણને દુર્ગા સપ્તસતીના અગિયારમા અધ્યાયમાં મળે છે, જેમાં મા દુર્ગા સ્વયં કહે છે, તતોહમ અખિલમ લોકમ આત્મદેહ સમુદ્ભવમ મરિષ્યમ શુરા શાકમ આવૃષ્ટિ પ્રાણધારકેહ શાકંભરે વિખ્યાતિમ તદા હસ્યામી અહમ ભુવિ તત્રૈવ ચ વધિષ્યે દુર્ગમમ નામ મહાસુરમ. અર્થાત હે દેવતાઓ, તે સમયે હું મારા શરીરમાંથી ઉત્પન્ન થયેલા શાક દ્વારા સમગ્ર સંસારનું ભરણપોષણ કરીશ. જ્યાં સુધી વરસાદ નહીં આવે ત્યાં સુધી તે શાક જ સૌના પ્રાણની રક્ષા કરશે. આવું કરવાને કારણે પૃથ્વી ઉપર શાકંભરીલા નામથી મારી ખ્યાતિ થશે અને તે જ અવતારમાં હું દુર્ગમ નામના મહાદૈત્યનો વધ કરીશ. અને આ જ કારણ છે કે નવરાત્રિની પૂજામાં જવ વાવવામાં આવે છે, તેમની પૂજા કરવામાં આવે છે. જવ વાવવા માટે તમે સપ્તધાન્યનો ઉપયોગ પણ કરી શકો છો અને સપ્તધાન્યમાં આવે છે જવ, તલ, ડાંગર, મગ, કંગની, ચણા અને ઘઉં. સપ્તધાન્ય વાવવા માટે સૌથી પહેલાં એક પહોળું અને ખુલ્લું માટીનું પાત્ર લો. તે ઉપરાંત સ્વચ્છ માટીની પણ તમને જરૂર પડશે અને થોડું જળ અને તેની સાથે જ સાત જુદા જુદા પ્રકારના અન્નના બીજ, જેને આપણે સપ્તધાન્ય કહીએ છીએ. સૌથી પહેલાં માટીનું મોટું પાત્ર લો. આ એવું પાત્ર હોવું જોઈએ જેનો પહેલાં ઉપયોગ ન થયો હોય, જે સ્વચ્છ હોય. હવે તે પાત્રની અંદર સૌથી પહેલાં માટીનો એક પડ પાથરો. ત્યારબાદ સપ્તધાન્યના કે પછી જવના દાણા, તેમના બીજ ત્યાં વેરવિખેર કરો. ત્યારબાદ ફરીથી માટીનું એક બીજું પડ પાથરો અને પાત્રના કિનારે કિનારે અન્નના દાણા વાવો. હવે તેની ઉપર માટીનું એક ત્રીજું અને અંતિમ પડ પાથરો અને માટીને વ્યવસ્થિત કરવા માટે જરૂરિયાત અનુસાર તેમાં થોડું જળ નાખો. આ પ્રકારે તમે નવરાત્રિમાં સપ્તધાન્ય વાવવા કે જવ વાવવાની પ્રક્રિયા કરી શકો છો. આ પ્રકારે વિધિપૂર્વક કળશ સ્થાપન કર્યા બાદ જવ વાવ્યા પછી દેવી દુર્ગાને વિશિષ્ટ સાત્વિક મિષ્ટાન ભોગ અર્પિત કરો અને પછી નવરાત્રિ વ્રતનો સંકલ્પ લો.
આ નવરાત્રિના વ્રતનો સંકલ્પ લેવા માટે સૌથી પહેલાં પોતાના જમણા હાથની અંજલિમાં ગંગાજળ લો અને દેવી દુર્ગાને પ્રાર્થના કરતા આ પ્રકારે કહો: હે દેવી, તમે જગતની માતા છો. હું આ ઉત્તમ નવરાત્રિ વ્રતનો આરંભ કરવા જઈ રહી છું. હે માતા, તમે મારા બધા કાર્યોમાં મદદ કરવાની કૃપા કરો. આ નવરાત્રિ વ્રતની પૂર્ણાહુતિમાં હું મારી શક્તિ અને બુદ્ધિ અનુસાર પૂર્ણ નિયમોનું પાલન કરવાનો પ્રયત્ન કરીશ. તમે મને તમારા આશીર્વાદ પ્રદાન કરો અને તમારી કૃપા મારા અને મારા પરિવાર પર હંમેશા જાળવી રાખો. આ પ્રકારે દેવી ભગવતીને પ્રાર્થના કરો. જો તમે કોઈ વિશેષ ઉદ્દેશ્ય સાથે આ નવરાત્રિના નવ દિવસોની સાધના કરવા જઈ રહ્યા છો, તો તે ઉદ્દેશનો ઉચ્ચારણ પણ તે સંકલ્પ મંત્રમાં કરવો જોઈએ અને દેવી દુર્ગાની સામે પોતાની તે ઈચ્છાને પ્રગટ કરતા વિનમ્રતાથી તેના પૂર્ણ થવા માટે પ્રાર્થના કરવી જોઈએ. હવે પૂર્ણ વિધિ વિધાન સાથે આ કળશની નવ દિવસ સુધી પૂજા આરાધના કરવામાં આવે છે. નવરાત્રિના નવ દિવસ પૂર્ણ ઉપવાસ કરીને મા દુર્ગાનું પૂજન કરવું પડે છે અને નવ દિવસમાં માતાની સ્તુતિ, આરતી વગેરે પણ કરવામાં આવે છે. આવનારા નવરાત્રિ પર્વની આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. મા ભગવતી દુર્ગા તમારું અને તમારા પરિવારનું કલ્યાણ કરે એ જ કામના કરીએ છીએ. હરે કૃષ્ણ.